મિત્રો, આજે છવ્વીસ જુલાઈ એટલે કારગિલ વિજય દિવસ. આ કારગિલ વિજય દિવસમાં આપણા દેશના ઘણા બધા સૈનિકો શહીદ થયા હતા અને આપણે પાકિસ્તાન સામે એક ઐતિહાસિક વિજય મેળવ્યો હતો. આ વિજયમાં અને આ શહીદી વહોરનારમાં આપણા આહિર સમાજના એક યોદ્ધા સૈનિક રમેશભાઈ જોગલ પણ હતા. આપ સૌ જાણો જ છો, રમેશભાઈ જોગલ જે રીતે ઓગણીસ વર્ષની ઉંમરમાં ખૂબ જ નાની વયમાં શહીદ થયા હતા. તો એને લઈને આજે આપણે રમેશભાઈના મોટા ભાઈ કે જેનો વધુ ફાળો રમેશભાઈના ઉછેરમાં હતો, તો આવો આપણે એ રમેશભાઈ સાથે પણ થોડીક રમેશભાઈના ભાઈ હમીરભાઈ સાથે ટેલિફોનિક વાત કરી તે સાંભળીએ અને પછી આપણે રમેશભાઈ જોગલની કહાની સાંભળીએ.
હવે આપણે આજે એ કારગિલ વિજય દિવસ છે અને રમેશભાઈના બલિદાન પર તમે કેવો ગર્વ અનુભવો છો?
ગર્વ અને દુઃખ બેય છે આપણે તો.
હા, બરોબર.
બલિદાન નાની ઉંમરે રમેશભાઈ દેશની રક્ષા કરતા કરતા શહીદ થયા તો એનું નામ પણ કાયમી માટે જનતા ઓલું યાદ આવે અને એટલે અમને એ અમર થઈ ગયું નામ, એટલે અમને એ ઉપર થોડો ગર્વ છે.
હા, અમર અમર થઈ ગયું નામ ટૂંકમાં. હા હા, બરોબર. હવે આજે રમેશભાઈને કઈ રીતે યાદ કરો છો તમે, જ્યારે તેમની યાદમાં આજે આ દર વર્ષે કારગિલ શહીદ દિવસ આવે ત્યારે તમે કઈ કઈ પ્રવૃત્તિ કરી અને તેમની શહીદીને તમે એક વધારે ઓપ આપો છો?
શહીદ દિવસ શહીદીને એટલે કે આપણે નાની ઉંમરે જે ભાઈ બલિદાન આપ્યું છે, એક તો કોઈ પણ સૈનિકો દેશ માટે રક્ષા કરતા હોય ત્યારે તમામ સૈનિકો અમને યાદ આવે, પણ રમેશભાઈ અમને યાદ આવે છે કે આ ખૂબ સારું કામ કર્યું, દેશને બચાવવા માટે કામ કર્યું છે.
બરોબર. બરોબર. હા, બરોબર. દેશ,
સૈનિકો ત્યાં છે તો આપણે અહીં બસી રહ્યા છે.
હા, આપણે આપણે શાંતિથી જિંદગી જીવી શકીએ છીએ, બરોબર.
હમ શાંતિથી જીવી છે. ના ના, આ રીતે ભાઈ.
હવે પછી રમેશભાઈને જે બલિદાન આપ્યું છે એને લોકો કઈ રીતે યાદ રાખે એ તમે શું ઈચ્છો છો એમ લોકો માટે, કે લોકો રમેશભાઈની કેવી રીતે યાદગીરી રાખી?
ના, યાદગીરી માટે કે આવા દિવસો આવે છે ત્યારે તો લોકો યાદ કરે છે, પણ કાયમી માટે એ નામથી આપણે રમેશભાઈના નામથી કંઈક ને કંઈક આવી પ્રવૃત્તિ કરી છે એટલે લોકો રમેશભાઈને બહુ યાદ કરે છે.
બરોબર, હા. બરોબર. રમેશભાઈની શહીદીને લઈને આપણે સામાજિક પ્રવૃત્તિ કરતા રહેતા હોય છે, બરોબર.
હા ના, સામાજિક પ્રવૃત્તિ રમેશભાઈના નામથી આપણે કરીએ એટલે પણ જનતા એને યાદ રાખે, એ માટે અમારી ફરજ બને છે.
હા, બરોબર. હા હા, બરોબર. હવે આજના યુવાનો, ખાસ કરીને આપણા આહિર સમાજના, કે જે યુવાનોને રમેશભાઈના જીવનમાંથી શું પ્રેરણા લેવી જોઈએ તમારા મતે?
હમ હમ પ્રેરણા એટલે કે દેશ ભાવના જાગૃત થાય એવી આપણી એક આપણી જ્ઞાતિમાં કે નાની ઉંમરે શહીદ થઈ ગયા, પણ બધાય ટૂંકમાં ત્યાં જઈને શહીદ થાય એવું નથી, પણ અહીંયા સારી ભાવના રાખે તો પણ એને ટૂંકમાં દેશભક્ત કહેવાય, દેશભગત કહેવાય.
બરોબર. હા હા બરોબર. હા
અને એમાંથી કંઈક ને કંઈક રમેશભાઈ જે નાની ઉંમરમાં બલિદાન આપ્યું એને યાદ કરીને કંઈક આગળ વધે એવી અમારી ભાવના.
હા હા, ઓગણીસ વર્ષ એટલે આમ તો જિંદગીની શરૂઆત જ કહેવાય, અને એ જિંદગીના શરૂઆતના વર્ષોમાં આટલું મોટું બલિદાન આપ્યું એ ખરેખર આપણા આહિર સમાજ માટે, સમગ્ર ગુજરાત માટે અને દેશ માટે એ આપણે ગર્વની જ વાત ગણાય છે.
ઓ હા, બલિદાન આપ્યું. હમ ગુજરાત માટે, સમગ્ર દેશ માટે ગર્વની વાત ગણાય.
હા. હવે આટલા વર્ષો પછી જ્યારે તમે કારગિલ વિજય દિવસ વિશે સાંભળો છો ત્યારે તમને અને તમારા પરિવારને કેવી લાગણી થાય છે?
હા, લાગણી એટલે સાહેબ અમને તો આ લાગણી ભૂલાય જ નહીં.
હા, બરાબર સવાલ.
આપણે જીવીએ ત્યાં સુધી આ લાગણી ભૂલાય નહીં. પણ આપણે આપણા પરિવારને પણ આપણા દેશના લોકોને પણ અમે એક સાથે આવા વિચારો વ્યક્ત કરીએ છીએ.
બરોબર. આભાર અ, અમીરભાઈ, તમે જે સમય કાઢીને આપણે વાત કરી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર મિત્રો, આજે છવ્વીસ જુલાઈ એટલે કારગિલ વિજય દિવસ. આ એ દિવસ છે જ્યારે ભારતીય સેનાએ કારગિલની બર્ફીલી ચોટીઓ પરથી દુશ્મનોને ભગાડી ભારતનો તિરંગો ગર્વભેર લહેરાવ્યો હતો. આ વિજયમાં આપણા અનેક વીર સપૂતોએ પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું છે. આજે આપણે આવા જ એક વીર ગુજરાતના જામનગર જિલ્લાના ભાણવડ તાલુકાના મેવાસા ગામના અને આપણા આહિર સમાજના ગૌરવ સમાન વીર શહીદ રમેશભાઈ જોગલ ને યાદ કરીશું. માત્ર ઓગણીસ વર્ષની ઉંમરે જ્યારે મોટાભાગના યુવાનો પોતાના ભવિષ્યના સપના જોતા હોય છે, ત્યારે રમેશભાઈએ દેશ માટે સર્વોચ્ચ બલિદાન આપ્યું. એક જૂન ઓગણીસો એંશીના રોજ મેવાસા ગામમાં જન્મેલા રમેશભાઈ બાળપણથી જ દેશભક્તિના રંગે રંગાયેલા હતા. માત્ર ત્રણ વર્ષની ઉંમરે તેમણે પિતા ગુમાવ્યા છતાં તેમના મોટા ભાઈ અને માતા જસુબેને તેમને સંસ્કાર અને શિક્ષણ આપ્યા. રમેશભાઈને શિક્ષણ અને સંસ્કાર આપવામાં તેના મોટા ભાઈ હમીરભાઈ જોગલનો ખૂબ મહત્ત્વનો ફાળો છે અને પ્રેરણારૂપ તેના માતા જસુબેન હાજરા હજુર જ હતા. શિક્ષણમાં હોશિયાર હોવા છતાં તેમને ડૉક્ટર, એન્જિનિયરિંગ કે શિક્ષક બનવામાં રસ નહોતો. તેમને તો માત્ર એક જ ધ્યેય હતો, ભારતીય સેનામાં જોડાઈને દેશની સેવા કરવાનો, દેશ માટે મરી ફીટવાનો, દેશ માટે જાન ન્યોછાવર કરી દેવાનો. તેમની આંખોમાં સૈન્યની વર્દી પહેરવાનું સપનું હતું અને ઓક્ટોબર ઓગણીસો છન્નુંમાં આ એમનું સપનું સાકાર થયું.
ઓગસ્ટ ઓગણીસો સત્તાણુંમાં તાલીમ પૂરી કરીને તેઓ ભારતીય સેનાની એકસો ને એકતાલીસ ફિલ્ડ આર્ટિલરી રેજિમેન્ટમાં જોડાયા. ઓગણીસો નવ્વાણુંમાં જ્યારે કારગિલ યુદ્ધ ફાટી નીકળ્યું ત્યારે રમેશભાઈને શ્રીનગર અને કારગિલના દ્રાસ, કાકસ અને બટાલિક સેક્ટરમાં મોકલવામાં આવ્યા હતા. આ એવો વિસ્તાર હતો જ્યાં શ્વાસ લેવાનું પણ મુશ્કેલ હતું. સામાન્ય લોકો માટે તો એ અશક્ય જ હોય છે, છતાં પણ આપણા વીરો દુશ્મન સામે અડીખમ ઊભા રહ્યા અને લડ્યા. એક નિશાનબાજ ગનર તરીકે રમેશભાઈએ ભીષણ તોપમારા વચ્ચે પણ દુશ્મનોને હંફાવ્યા. તેમની સામે દુશ્મનની એકસો ને પચીસ જેટલી તોપો હતી, છતાં તેમણે હિંમત ન હારી. છ જુલાઈ ઓગણીસો નવ્વાણુંના રોજ ભયાનક યુદ્ધ ચાલી રહ્યું હતું. દુશ્મનના આર્ટિલરી હુમલામાં રમેશભાઈને શરીરમાં ત્રણ ગોળીઓ વાગી. લોહીલુહાણ હાલતમાં પણ તેઓ અંતિમ શ્વાસ સુધી લડતા રહ્યા. માત્ર ઓગણીસ વર્ષની ઉંમરે આ વીર સપૂતે માતૃભૂમિ માટે પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું. તેમના પાર્થિવ દેહને પૂરા લશ્કરી સન્માન સાથે મેવાસા લાવવામાં આવ્યો. મેવાસા તેમનું વતન છે. ત્યાં આજે પણ મેવાસા ગામમાં તેમની યાદમાં પ્રાથમિક શાળાનું નામ વીર શહીદ રમેશ જોગલ પ્રાથમિક શાળા રાખવામાં આવ્યું છે. વીર શહીદ રમેશ વિક્રમભાઈ જોગલનું બલિદાન એ માત્ર આહિર સમાજ માટે જ નહીં, પણ સમગ્ર ગુજરાત અને દેશ માટે ગર્વની વાત છે. તેમનું શૌર્ય અને દેશભક્તિ આપણને હંમેશા પ્રેરણા આપતી રહે છે. ચાલો, આજે કારગિલ વિજય દિવસ નિમિત્તે આ વીર સપૂતને અને કારગિલના યુદ્ધના તમામ શહીદોને સત સત નમન કરીએ. જય હિન્દ, જય જવાન, જય ભારત.